કે ગોંડલમાં ક્ષત્રિયો સાથે શું બન્યું છે જાણો. આ મેસેજ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં વાયરલ. મૃત્યુના કારણ તમારી આ કોમવાદના ઝેરી ઓકતી જીભ છે. બહેન, તું ફેમસ થવા માટે આ કોન્ટ્રોવર્સી ઊભી કરી રાજકારણમાં એન્ટ્રી કરવા માંગીશ, બાકી તારામાં વિનુ સિંગાળા ઉપર એટલી બધી લાગણી હોત તો અત્યાર સુધી ક્યાં ગઈ હતી? ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગોંડલની ચર્ચા એ વારંવાર થઈ રહી છે. આમ તો ગોંડલ એ તેનો એક ઇતિહાસ જ એ લોહિયાળ રહ્યો છે, કેમ કે વારંવાર ગોંડલની અંદર એ બનતી ઘટનાઓ કે જેના કારણે સતત એ ગોંડલ ચર્ચામાં આવ્યું. એ ગોંડલ ઓગણીસમી સદીની અંદર પણ ચર્ચામાં હતું અને ગોંડલ એ વીસમી સદી દરમિયાન પણ સતત એ ચર્ચાઈ રહ્યું છે, કેમ કે ત્યાં સ્વર્ગસ્થ વિનુ શિંગાળાની હત્યાની ઘટના હોય કે પછી ત્યાં પોપટ લાખા સોરઠિયાની હત્યાની વાત હોય. આ વાત હતી patidar સમાજના આગેવાનો યુવાનોની હત્યા મામલે, તેમની સામે થયેલી આખી આ ઘટના મામલે. પરંતુ હવે સોશિયલ મીડિયાની અંદર એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. આ પોસ્ટની અંદર ન માત્ર patidar samaj પરંતુ kshatriya સમાજની સામે જે ઘટનાઓ બની છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આ એક સોશિયલ મીડિયાની અંદર પોસ્ટર થકી એક ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી રહી છે. કોને ચેલેન્જ આપવામાં આવી રહી છે, શું એક પોસ્ટરમાં વાત કરવામાં આવી રહી છે, સૌથી પહેલા તેની વાત કરીએ. હવે જે આખું પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે તેમાં લખ્યું છે કે ગોંડલમાં ક્ષત્રિયો સાથે શું બન્યું છે જાણો. આ મેસેજ થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં વાયરલ. હકીકતમાં ગોંડલની અંદર શું ઘટના બની છે એ આ વાયરલ મેસેજની અંદર હોવાની વાત અહીંયા કરવામાં આવી છે. સૌથી પહેલા ગોંડલના ગુંદાળા ગામમાં વર્ષો પહેલા ક્ષત્રિયની હત્યા કોણે કરી હતી, હવે સવાલ અહીંયા પૂછવામાં આવ્યો છે. ત્યારબાદ ગોંડલના મોવિયા ગામમાં ક્ષત્રિયની હત્યા કોણે કરી હતી? હવે આગળ આ ઘટનામાં વાત કરવામાં આવી છે કે ગોંડલ રજવાડાનું વિલીકરણ થઈ ગયા બાદ મહારાજા ભોજરાજીના પુત્ર વિક્રમ બાપુએ પોતાની પ્રજા ખુશ છે કે નથી એ જોવા મોવિયા ગામમાં ગયેલા ત્યારે તેમની માથે હુમલો કોણે કરેલો? દેવ સાટોડિયા નામના છોકરાને ક્ષત્રિયના તેર વર્ષના દીકરા પાસે એની મા બહેનના ફોટા શું કામ માંગ્યા? એક ક્ષત્રિય યુવાન સાથે વિકૃત ચાળા શું કામ કર્યા? એનું ગુપ્તાંગ શા માટે ખેંચ્યું? એક ક્ષત્રિયના દીકરાને પાવડર પીવરાવવાની કોશિશ શા માટે કરી? એક અઠવાડિયાથી એક ક્ષત્રિય યુવાનની પાછળ શા માટે પડી ગયો હતો એની પણ તપાસ કરો. હવે આજે વાત કરવામાં આવી છે દેવ સટોડિયા નામના યુવકની. આ થોડા સમય પહેલા ગોંડલની અંદર પાટીદાર અને ક્ષત્રિય સમાજની જે યુવાનોની આમને સામને જે આવ્યા હતા અને ત્યારબાદ જે સમાધાન થયું હતું, જે સમાધાનની અંદર અલ્પેશ ઢોલરિયા અને જયરાજસિંહ જાડેજાની એક સંયુક્ત પત્રકાર પરિષદ હતી, જેમાં patidar સમાજના આગેવાનો પણ ઉપસ્થિત હતા. આ એ ઘટનાની અહીંયા વાત કરવામાં આવી છે. ત્યારબાદ આગળ લખવામાં આવ્યું છે વિક્રમસિંહ રાણાનું મર્ડર કોણે કરાવ્યું હતું એની પણ તપાસ કરાવો. પોપટ લાખા સોરઠિયા જાહેરમાં શું બોલતા હતા એ ખ્યાલ છે?
ધારાસભ્યો બનવું હોય તો પટેલના પેટે જન્મ લેવો પડે. હવે આગળ આમાં લખ્યું છે કે વિનુભાઈ સિંગાળો શું બોલતા હતા એ ખબર છે? હું ગોંડલનો ધારાસભ્ય બની ગયા પછી એક પણ ક્ષત્રિયના દીકરાને રાત્રે આઠ વાગ્યા પછી ઘરની બહાર નીકળશે તો હું પતાવી દઈશ આવું. હવે આ પોસ્ટની અંદર આ પ્રકારનો ઉલ્લેખ સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ ચર્ચાઈ રહ્યું છે ને એમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે આ પોસ્ટની અંદર બીજો પેરેગ્રાફ જે લખવામાં આવ્યો છે બીજા પાના ઉપર, તેમાં આલેખવામાં આવ્યું છે કે તમારી મૃત્યુના કારણ તમારી આ કોમવાદના ઝેરી ઓકતી જીભ છે. વાણી વિવેક અને વર્તન સુધારો, મર્ડર તો ઠીક, કોઈ તુકારો પણ નહીં દે. અને જો આવા જ વાણી વર્તન રાખવા હોય પછી કોઈ મારી જાય તો ન્યૂઝ ચેનલમાં બેસીને એવા રોદડા ન રોવાય કે અમારી ઉપર આમ થાય છે ને તેમ થાય છે. જીભમાં અમી તો દુનિયા નમી, એટલું સમજો. અને હા, જિગીષા બહેન, પહેલા પોતાના પૂર્વજોના મૂળ જુઓ, પછી બીજાના કુળ જુઓ. ક્ષત્રિય સમાજના એક પણ યુવાને કે વડીલે, પાટીદાર સમાજના એક પણ આગેવાન કે વડીલ વિશે જાહેરમાં કે પ્રેસ કોન્ફરન્સ કે સોશિયલ મીડિયાના માધ્યમથી તું તડાકા અને તુકારીથી વાત નથી કરી. અને બહેન, તું અમારા વડીલોને ન્યૂઝ રૂમમાં બેઠા બેઠા તું તડાક અને તુકારે વાત કરીશ એટલે સમજી જા, તારા સંસ્કાર એ અમારા સંસ્કાર. બહેન, તું ફેમસ થવા માટે આ કોન્ટ્રોવર્સી ઊભી કરી રાજકારણમાં એન્ટ્રી કરવા માંગીશ, બાકી તારામાં વિનુ સિંગાળા ઉપર એટલી બધી લાગણી હોત તો અત્યાર સુધી ક્યાં ગઈ હતી? હવે આ આખી ઘટનાની અંદર અંતમાં લખવામાં આવ્યું છે કે અને હા, તું અમદાવાદમાં બેઠા બેઠા ગોંડલનું વાતાવરણ ઉગ્ર કરવાની ખોટી સંકુચિત માનસિકતા છોડી દે, તો ગોંડલની ચિંતા ના કર, અમે બધા અહીંયા ખુશ છીએ, ગોંડલમાં બધા ખુશ જ છે. એટલે ગોંડલ ઉપર એવું ખોટું પોતિકાપણું દેખાડી લેમ્બર જશ લેવાની કોશિશ ના કર. તારો દોરી સંચાર ક્યાંથી થાય છે એ અમને ખબર છે, પણ તું એક હાથો જ છો એટલામાં તું સમજ. હવે સોશિયલ મીડિયાની અંદર આખો આ પત્ર વાયરલ થઈ રહ્યો છે અને આ પત્ર એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા અત્યારે ચર્ચાઓ જાગી છે કે આ પત્રની અંદર લખેલી જે વાતો છે એ કોના દ્વારા લખવામાં આવી છે અથવા જે ચર્ચા થઈ રહી છે એ ચર્ચાથી શું ખરેખર patidar samaj એ વાકેફ છે, અવગત છે એ વાતથી કે જે અત્યાર સુધીની ગોંડલની અંદર ઘટનાઓ બની છે એ ઘટનાઓને અત્યારે જે ગોંડલની અંદર ઘટનાઓ બની રહી છે તેને લઈને આ ઘટનાની અંદર પાટીદાર સમાજની મહિલા અગ્રણી જિગીષા પટેલને પણ એ વાત કરવામાં આવી છે અને તેમને આલેખીને આ પત્રની અંદર અનેક એવી વાતો પણ મૂકવામાં આવી છે.
તમારું શું માનવું છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલી આ પોસ્ટને લઈને? કેમ કે આ પોસ્ટની અંદર ગોંડલમાં ક્ષત્રિય સમાજના લોકો ઉપર, ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપર બનેલી એ ઘટનાને સંદર્ભીને આ પોસ્ટ જે છે તે મૂકવામાં આવી છે. અને હવે આ પોસ્ટ થકી ગોંડલની અંદર એ ચર્ચાનો વિષય બન્યો છે કે શું હકીકતની અંદર ગોંડલની અંદર આ પ્રકારની પરિસ્થિતિ હતી? તમારું શું માનવું છે આ આખી ઘટનાને લઈ અને આ પોસ્ટને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.